નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Nirmana News ની વિશેષ રજૂઆતમાં એક વિશેષ વ્યક્તિ સાથે હું મુલાકાત કરવા જઈ રહ્યો છું. વિશેષ વ્યક્તિ જેને આપ પણ ઓળખો છો, હું પણ ઓળખું છું અને રાજ્યની સામાન્ય જનતા પણ તેમને ખૂબ જ સારી રીતે ઓળખે છે. તેઓ અત્યારે એક વર્ષ તરીકે જે રાજ્ય સરકારના મંત્રી તરીકે પણ તેમણે કામગીરી કરી છે, ઘણી સારી એવી કામગીરી છે. આદિજાતિના વિકાસ માટે પણ અત્યાર સુધી ઘણા સારા એવા તેમણે પગલાં પણ લીધા છે. તો આવો એ વ્યક્તિ વિશેષ સાથે આપણે મુલાકાત કરીશું જેમનું નામ છે કુંવરજીભાઈ હળપતિ. કુંવરજીભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે GTPL Nirmana News માં.
નમસ્તે.
કુંવરજીભાઈ હળપતિ કે જેઓ આદિજાતિ વિકાસ, શ્રમ રોજગાર અને ગ્રામ વિકાસના રાજ્ય સરકારના મંત્રી છે. કુંવરજીભાઈ, જ્યારે આપણે ચર્ચાની શરૂઆત કરીએ છીએ, Gujarat રાજ્યમાં ઘણો બધો વિકાસ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે, ઘણી બધા સેક્ટરમાં જે વિકાસ કરવામાં આવ્યો છે. હું આપની વાત કરું, અંદાજિત એક વર્ષ જેટલો સમય થયો આપને રાજ્યકક્ષાના મંત્રી તરીકે અત્યારે તમે કાર્ય કરી રહ્યા છો. આપના જે વિભાગ છે, આદિજાતિ વિભાગ છે, તેમના દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે, અત્યાર સુધીના કેટલા મહત્વના પગલાં તમારા વિભાગ દ્વારા લેવામાં આવ્યા, તેના વિશે વિગત.
સૌપ્રથમ પહેલાં તો હું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેજા હેઠળ ચાલનારી અમારી સરકાર અને એમને મોદી સાહેબના એક કહેવત થકી હું આગળ તમારી સાથે જોડાઈશ. નમોને પસંદ એ જ અમોને પસંદ, નમોને પસંદ એ જ અમોને પસંદ, વાદ નહીં વિવાદ નહીં, વાદ નહીં વિવાદ નહીં. આદિજાતિ વિભાગમાં આદિવાસીઓના વિકાસ સિવાય બીજી કોઈ વાત નહીં, એવા માધ્યમથી અમારી સરકાર આજે ચાલી રહી છે. હું ખાસ કરીને અમારા વિભાગની એટલે કે આદિજાતિ વિભાગમાં આદિવાસીઓનો સર્વાંગી વિકાસ થાય એના માટેની અનેક યોજનાઓ માધ્યમ દ્વારા અમે આ વિભાગમાં કામ કરી રહ્યા છીએ. ખાસ કરીને હું Gujarat ના મૌદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અભિનંદન આપવા માગું છું. અમારા નાણાં વિભાગના નાણામંત્રી કનુભાઈ દેસાઈને પણ અભિનંદન પાઠવું છું. સૌ પ્રથમ પહેલાં આઝાદીના ઇતિહાસમાં સૌથી કોઈ મોટું બજેટ આપ્યું હોય તો તે ભારતીય જનતા પાર્ટીની સરકાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેજા હેઠળ ચાલુ વર્ષે અમને ચાર હજાર ત્રણસો ને ચુમ્મોતેર કરોડનું બજેટ પહેલી વખત અમને આટલું મોટું બજેટ આદિજાતિ વિભાગમાં આપવામાં આવ્યું છે.
અચ્છા.
અને એના માધ્યમ દ્વારા અમે છેવાડાના માનવી કહી શકાય આદિવાસીઓ, એ આદિવાસીઓના ઘર સુધી, વ્યક્તિગત સુધી, શિક્ષણ સુધી અને ખાસ કરીને રોજગારી સુધી અમારે પહોંચવાનો ધ્યેય હોય છે. અને તેના માધ્યમ દ્વારા અમે આદિવાસીઓના ઉત્કર્ષની યોજનાઓ નવી નવી લઈને આ બજેટમાં હું આવી રહ્યો છું.
હમ
અને મને કહેતા આનંદ થાય કે આ બજેટની અંદર અમારા આદિવાસીઓ માટે સૌથી સારામાં સારી યોજનાઓ ઘણી બધી લઈને અમે આવી રહ્યા છે. એમાંની એક યોજના તમને વાત કરું, નમો સરસ્વતી, નમો લક્ષ્મી, નમો શ્રી, આ ત્રણ યોજના શિક્ષણના માધ્યમ દ્વારા અમે લઈને આવી રહ્યા છે.
હમ અચ્છા. હમ
આ નમો સરસ્વતી જે બાળકો ધોરણ સોથી આઠ સુધી ભણે છે એમના માટેની યોજના છે.
જી હમ હમ હમ
નમો લક્ષ્મી, એ નમો લક્ષ્મી ધોરણ નવથી અગિયાર અને બાર ધોરણના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે અમે લઈને આવી રહ્યા છે.
હમ જી
એટલે અમારી સરકાર દરેક ક્ષેત્રે કામ કરતી સરકાર છે અને તેના માધ્યમ દ્વારા છેવાડાના માનવી કહી શકાય એમના છોકરાઓ જ્યારે અભ્યાસ માટે આગળ આવશે ત્યારે અમારી સરકાર દસ હજાર રૂપિયાના પ્રથમ તબક્કામાં અમે એમને સ્કોલરશીપના રૂપમાં આપીશું અને ત્યાર પછી અમે પંદર હજાર રૂપિયા બારમા અગિયાર બારમાં આપીશું અને એ બારમું ધોરણ પાસ કરશે તો એના પચાસ હજાર રૂપિયા પ્રોત્સાહિત અમારી શિષ્યવૃત્તિ છે તે પ્રમાણે એમને ચૂકવવામાં આવશે.
હમ જી બિલકુલ બિલકુલ. અને કુંવરજીભાઈ, જ્યારે આપણે યોજનાઓની વાત કરતા હોઈએ છીએ, તમે જે રીતે કહ્યું કે એના ત્રણ યોજનાઓની અત્યારે હાલ જાહેરાત કરવામાં આવી છે, તેની ઉપર પણ અત્યારે તો કામ કરવામાં આવ્યું છે. હું છેલ્લા એક વર્ષના સમયગાળાની વાત કરું, એ એક વર્ષના સમયગાળામાં કઈ કઈ યોજનાકીય કામગીરી કરવામાં આવી હતી અને અત્યારે હાલ કેવા પ્રકારની નાણાકીય જોગવાઈ પણ આદિજાતિ વિભાગ માટે કરવામાં આવી છે?
અત્યારે અમારી સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકાર ખાસ કરીને આદિજાતિ વિસ્તારના લોકોને માટે આદિવાસીઓના ઘર સુધી યોજનાઓ પહોંચે એના માટે પહેલાં તો પારદર્શકતા, કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર ન થાય એના માટેની કાળજી રાખીને અમારી સરકાર છેવાડાના માનવી સુધી પહોંચી રહી છે. અને ખાસ કરીને તમને હું કહેવા માગું છું કે અમારી સરકાર વિવિધ યોજનાઓ, અત્યારે અનેક યોજનાઓ લઈને અમે આવી રહ્યા છે. તેમાં Gujarat ના મુદ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ આઝાદીના ઇતિહાસમાં સૌથી મોટું પહેલું બજેટ અમને આપવામાં આવ્યું છે. મારે દુઃખની સાથે કહેવું પડે, કોંગ્રેસની સરકાર હતી ત્યારે ઓગણીસો ને એંસીની અંદર માત્ર ને માત્ર અઠ્ઠાવન કરોડનું બજેટ સમગ્ર Gujarat નું બજેટ હતું. આજે મને કહેતા આનંદ થાય કે અમારા વિભાગની અંદર ચાર હજાર ત્રણસો ને ચુમ્મોતેર કરોડ માત્ર આદિજાતિ વિભાગનું બજેટ લઈને અમે આઝાદીના ઇતિહાસમાં સૌથી મોટું બજેટ મૂક્યું છે અને તેને કારણે અનેક યોજનાઓ અમે અમલમાં મૂકી છે. દાખલા તરીકે જે આ વિસ્તારના આદિવાસી આદિજાતિ અમારા ઈસમો છે એના છોકરાઓને પૂરતું શિક્ષણ મળે તો એના માટેની એક જોગવાઈ લઈને આવ્યા. ધોરણ બાર પાસ કરે સાયન્સ સાથે, એ એન્જિનિયર બનવા માગતો હોય, ડૉક્ટર બનવા માગતો હોય કે પછી પાયલટ બનવા માગતો હોય તો અમારી સરકાર એને પંદર લાખ રૂપિયાની ચાર ટકાના વ્યાજે એને લોન આપવામાં આવે છે. અને શરત એટલી કે તમને જ્યારે નોકરી મળે પછી તમારે આ પૈસા ભરપાઈ કરવાના છે અને ત્યારે જ તમારે એને ચાર ટકાનું વ્યાજ ભરવાનું છે, ત્યાં સુધી કોઈ વ્યાજ લેવામાં આવતું નથી. એવી યોજના લઈને અમે આવી રહ્યા છે. અમે જ્યારે ભણતા ને ત્યારે આવી કોઈ યોજના નથી અને એને કારણે અમે આગળ અભ્યાસ ન કરી શક્યા. ખેર એની તો કોઈ ચિંતા નથી, પણ હું પોતે પણ કચડાયેલા પીસાયેલા વર્ગમાંથી આવું છું. હું એવા વર્ગમાંથી આવું છું કે મારો સમાજ આખો વ્યસનમાં ડૂબેલો છે. હળપતિ સમાજ એટલે લોકોને ત્યાં હારી તરીકે કામ કરે, લોકોના ખેતરમાં કામ કરે, લોકોના નીડા ખેતરમાં નિદામણ કરે, પાણી પાવે, ખાતર નાખે, કાળી મજૂરીએ એ કાળી મજૂરી કરીને જ્યારે અમારા મા બાપ અમને ભણાવ્યા હોય ત્યારે હું પહેલાં પહેલાં એક શિક્ષક બન્યો, શિક્ષકમાંથી આચાર્ય બન્યો, આચાર્યમાંથી Gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડનો સભ્ય બન્યો અને ધારાસભ્ય સુધીની મેં સફર કરી અને આજે રાજ્ય સરકારના મંત્રી તરીકે બિરાજમાન થયો છું. એનું જો કારણ હોય તો તે શિક્ષણ છે અને શિક્ષણને હું કઈ રીતે આગળ વધારી શકું અને પૂરેપૂરું હું શિક્ષણથી પરિચિત છું અને એટલા માટે નવી યોજના મારા આદિવાસીના બાળકો માટે લઈને આવી રહ્યો છું.
બિલકુલ બિલકુલ કુંવરજીભાઈ, એક બહુ જ તમે સાચી વાત કહી કે અત્યારે જ્યારે શિક્ષણ એક મહત્વનો પાયો અત્યારે કહેવામાં આવતો હોય છે. જ્યારે કોઈ પણ સમાજને અત્યારે તો આગળ લાવવો હોય તેના માટે એક શિક્ષણ ઘણું મહત્વનું અત્યારે તો જોવા મળતું હોય છે. પણ તેની સાથે કુંવરજીભાઈ, એક મહત્વનો પ્રશ્ન એ પણ કે આદિજાતિ વિસ્તારમાં કુપોષણ એક ખૂબ જ મોટી સમસ્યા પણ અત્યારે આવતો છે. ક્યાંક વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓમાં પણ અત્યારે તો કુપોષિત જે જોવા મળતા હોય છે તેને દૂર કરવા માટે આપના વિભાગ તરફથી કઈ કઈ કામગીરી કરવામાં આવી છે, કેવા પ્રકારની યોજનાઓ ઘડવામાં આવી છે અને આગામી સમયમાં કેવા પ્રકારના એક્શન પ્લાન પણ તેમના દ્વારા તમારા વિભાગ દ્વારા ઘડવામાં આવશે?
બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે તમે મને, અને ખાસ કરીને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પોતાની પણ નીમ છે એક કે સમગ્ર Gujarat માં આદિવાસીના જે બાળકો છે એ બાળકો કુપોષિત ના રહે વહેલામાં વહેલી તકે એ તંદુરસ્ત બને અને કુપોષિતમાંથી સુપોષિત કઈ રીતે બની શકે એના માટેની એક યોજના અમે અમલમાં મૂકી છે. મારા વિભાગમાં જ એના માટેની એક યોજના છે, તેનું નામ છે ચિરંજીવી દૂધ યોજના. એટલે આ દૂધ ચિરંજીવી યોજના જે છે, છેવાડાના બાળકો એટલે કે નાના નાના ટાબરિયા જે પ્રાથમિક શાળામાં ભણે છે એને અત્યાર સુધી અમે એક પોઈન્ટ પાંચ ટકા ફેટવાળું દૂધ આપતા હતા અને છતાં અમને થોડી સફળતા ઓછી મળી. એટલે ચાલુ વર્ષે આ બજેટની અંદર અમે ચાર પોઈન્ટ પાંચ ટકા એટલે કે સાડા ચાર ટકા ફેટવાળું દૂધ ચિરંજીવી યોજનાની યોજનામાં અમે અમલમાં મૂકી છે. અને આ યોજના સમગ્ર ડેરીઓ મારફતે, દાખલા તરીકે વડોદરામાં તો અમૂલ ડેરી, આણંદમાં અમૂલ ડેરી, સુરતમાં સુમુલ ડેરી, એ મારફતે અમે દૂધ, પૌષ્ટિક દૂધ દૂધ લઈને જે બાળકો કુપોષિત છે એ કુપોષિત બાળકોને અમે દૂધ આપવાનું ચાલુ કર્યું છે. અને સાથે સાથે આદિવાસીના તમામ બાળકો સુપોષિત રહે એના માટે તમામ વર્ગના વિદ્યાર્થીઓને અમે દૂધ આપવાની યોજના ચાલુ કરી છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ પોતે કીધું છે કે ભારત દેશમાં કોઈ પણ કુપોષિત બાળક ન રહે એના માટે વિવિધ એનજીઓ સંસ્થાઓ, અમારા જેવા ધારાસભ્યો, પછી એનજીઓને પણ એમાં જોડીને જે કામગીરી કરી છે ને તેનાથી હવે Gujarat ની અંદર જે બાળકો કુપોષિત છે એ ચોક્કસપણે ખાતરીપૂર્વક હું કહી શકું કે વહેલામાં વહેલી તરીકે સુપોષિત બનશે એવું મારી ધારણા છે.
બિલકુલ બિલકુલ. અને કુપોષણને ડામવા માટે જે અત્યારે તો રાજ્ય સરકાર દ્વારા કામગીરી કરવામાં આવે છે, ચોક્કસ એક સરાહનીય પગલું અત્યારે તો ભરવામાં આવ્યું છે. અને એટલા માટે જ જ્યારે રાજ્ય સરકારની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા જે અત્યાર સુધી કામગીરી કરવામાં આવી જેનાથી કુપોષિત બાળકોની સંખ્યામાં ઘણો મોટો ઘટાડો પણ અત્યારે તો જોવા મળ્યો છે. એટલે ચોક્કસ જે આપના વિભાગ દ્વારા અત્યારે તો કામગીરી કરવામાં આવે છે તે ઘણી સરાહનીય છે. પણ તેની સાથે કુંવરજીભાઈ, એક મહત્વનો પ્રશ્ન એ પણ કે જ્યારે આપણે બાળકોની તો વાત કરી કે ના, અત્યારે તો બાળકો જે કુપોષિત હોય છે તેમને અત્યારે તો કુપોષણમાંથી અત્યારે તો તમને સુપોષણ મળે તેના માટે કેવા પ્રકારની કામગીરી કરવામાં આવે છે. પણ જ્યારે યુવાનોની પણ વાત કરીએ, યુવાનોને અત્યારે તો એક સારી એવી રોજગારી મળી રહે, એક અત્યારે તો એક સારા આત્મનિર્ભર તેઓ બની શકે, યુવાનો માટે કેવા પ્રકારની ખાસ કાર્યવાહી તમારા વિભાગ દ્વારા કરવામાં આવી?
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની નીમ છે કે આત્મનિર્ભર ભારત બને અને એ આત્મનિર્ભર ભારત બને એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેજા હેઠળ કામ કરતી ભૂપેન્દ્રભાઈની સરકાર, Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ નીમ છે કે ખરેખર Gujarat ની અંદર જે વસતા મારા યુવાનો છે એ યુવાનો ખાસ કરીને એ જ્યારે ભણતર પૂરું કરે છે, ભણતર પૂરું કર્યા પછી એમને નોકરી નથી મળતી, તેવા સંજોગોમાં દાખલા તરીકે એન્જિનિયર જો એ ઉપલબ્ધ હોય પણ ગવર્મેન્ટની નોકરી નથી મળતી કે કોઈ પ્રાઇવેટ સેક્ટરમાં કામ નથી મળતું, ત્યારે એ જ એન્જિનિયર બનીને એવો એક મનમાં વિચાર કરે કે મારી પાસે પૂરતા સાધનો હોય સેન્ટિંગના, તો હું પોતે પણ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરી શકેલા માટે સરકારની અંદર જોગવાઈ કરવામાં આવી છે. આ Gujarat નો યુવાન એન્જિનિયર બનીને બેકાર ન રહે એના માટે સેન્ટિંગના સાધનો, વાઇબ્રન્ટ રોલર અને હિટાચી એવા સાધનો મોટા મોટા આપીને અમે એને પગભર બનવા માટે Gujarat સરકાર આગળ આવી છે. અને ચોક્કસ ખાતરીપૂર્વક કહું છું કે હવે Gujarat નો યુવાન એ બેકાર ન રહે, પોતે ધંધો કરે એ દિશામાં ચોક્કસ પ્રમાણે આગળ વધી શકે એવી યોજના પણ ચાલુ સાલે અમે દાખલ કરી છે. એ જ પ્રમાણે ડૉક્ટરની વાત કરું તો ડૉક્ટરને પણ પોતે ડૉક્ટર બન્યા પછી એ પોતે નોકરી નથી કરી શકતો ગવર્મેન્ટમાં કે એને નોકરી નથી મળતી, તેવા સંજોગોમાં નાના શહેરમાં કે મોટા શહેરમાં એ હોસ્પિટલ બનાવવા માગતો હોય તો એને પચાસ ટકા સહાય આપીને માત્ર ચાર ટકાના વ્યાજે અમે લોન આપીને એને પણ પગભર બનવા માટે અમે હોસ્પિટલ ખોલવા માટે કે એને જમીન ખરીદવા હોય તો અમે પચાસ ટકાના સહારે એને લોન આપીને એને પગભર બનાવી શકીએ એવી યોજના Gujarat સરકારના મુદ્દે અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી આગળ વધી રહ્યા છે. ચોક્કસ મને ખાતરી છે કે આવનારા દિવસોમાં ચાહે ડૉક્ટર હોય, ચાહે એન્જિનિયર હોય, ચાહે કોઈ પણ યુવાન હોય, એ બેકાર હશે તો એ આગળ આ યોજનાથી આગળ વધી શકશે.
બિલકુલ બિલકુલ, અને ઘણી સાચી એવી વાત છે કે જ્યારે આપણે બાળકોની વાત કરીએ, સાથે યુવાનોની વાત કરીએ, યુવાનો પણ અત્યારે તો પગભર થઈ રહ્યા છે. રાજ્ય સરકારના મુખ્ય આપણે જે વિભાગ દ્વારા અત્યારે તો આદિજાતિ વિકાસ માટે ઘણી સારી એવી કામગીરી કરવામાં આવી છે કે જેનાથી યુવાનો અત્યારે તો આત્મનિર્ભરતા તરફ પણ આગળ વધી રહ્યા છે. પણ સાથે કુંવરજીભાઈ, જ્યારે આપણે બાળકોની વાત કરીએ, યુવાનોની વાત કરીએ, પણ જ્યારે આદિજાતિ પરિવારની વાત કરીએ, કુટુંબની વાત કરીએ, તેમના દ્વારા અત્યારે ઘણી બધી જે અલગ અલગ કામગીરી તો કરવામાં આવતી હોય છે. આપે જે રીતે જણાવ્યું કે રાજ્ય સરકાર પણ તેમાં ઘણી બધી સહાય પણ કરે છે, પણ આર્થિક રીતે એ કુટુંબને પગભર થવા માટે કેવા પ્રકારના આયોજન તમારી રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે અને સાથે આગામી સમયમાં કેવા પ્રકારના એક્શન પ્લાન પણ તેમ ઘડવામાં આવશે?
મને કહેતા આનંદ થાય છે કે આ Gujarat ની સરકાર છેવાડાની માનવી સુધી પહોંચી ચૂકી છે.
વર્ષોથી જેમને લાભ નહોતો મળતો, ચાહે એ પછી મહિલા હોય ચાહે પુરુષ હોય, એના માટે પણ અમે યોજના બનાવી છે. ગામડાનો સૌથી જો આત્મા તરીકે વસેલો હોય તો તે ગામડામાં વસેલો છે. એમ પણ કહેવત છે કે ભારતનો આત્મા ગામડામાં વસે છે, અને ગામડામાં આત્મા જ્યારે વસતો હોય તો એ આત્મા ક્યારે સક્ષમ બને કે જે જ્યારે ગામડાની બહેનો સક્ષમ બને, ગામડાનો પુરુષ સક્ષમ બને, ગામડાનો ખેડૂત સક્ષમ બને. એના માટે અમે નવી યોજના લઈને આવ્યા. અને આજે અમારે મને કહેતા આનંદ થાય કે જે બહેનો છે એ બહેનોને માટે કે તમે ગામડાઓમાં જોયું હશે કે Gujarat ની જે બહેનો છે ને તે ખૂબ પરિશ્રમ અને કઠોર પરિશ્રમ ઉઠાવીને ગામડામાંથી આગળ આવે છે. અને ગામડાઓમાં પશુપાલનનો ધંધો ખાસ કરીને, અને પશુપાલન સાથે સંકળાયેલી બેન સવારે જલ્દી ઉઠીને એ ખરેખર પશુઓને ચાકરી પણ કરે છે અને એમાંથી કમાણી પણ કરે છે અને એ આગળ પગપડ પગભર બની શકે છે. એના માટે અમે Gujarat ની આદિજાતિ વિસ્તારોની તમામ ગામડાઓની અંદર જે ડેરીઓ આવેલી છે એ ડેરીઓ હવે સોલર પેનલ લાઇટ સિસ્ટમ અમે લગાવીને એ ડેરીનું જે ભારણ છે, સભાસદનું જે ભારણ આવતું હતું, બહેનોને જે લાઇટ બિલ ભરવાની તકલીફ પડતી હતી તે હવે શૂન્ય થઈ જશે, નિઃશુલ્ક થઈ જશે અને તેનાથી પણ બહેનો પગભર બની શકશે એવી યોજના અમે દાખલ કરી છે. અને ખાસ કરીને કિસાનોની વાત કરું, ખેડૂતની વાત કરું તો ગામડાનો ખેડૂત એ પોતે પગભર બની શકે અને આપણો ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ હોય ત્યારે અમારી પણ જરૂરિયાત પહેલી પસંદગી પડે કે આ ખેડૂતને અમે પોતે પગભર કઈ રીતે બનાવી શકીએ, એના માટેની એક યોજના લઈને આવ્યા. અને ખેડૂત પોતાના ખેતરની અંદર કૂવો બનાવે અથવા બોર બનાવે, એમાં પાણી નીકળતું હશે તો મારો વિભાગ ખેડૂત સુધી પહોંચશે, ખેતર સુધી પહોંચશે અને સોલાર પેનલ આપીને એને નિઃશુલ્ક લાઇટ બિલ આવે તે રીતે એના ખેતરમાંથી બોરમાંથી પાણી ખેતરમાં પહોંચે અને ખેતરમાં એ સારી રીતે મફલક પાક પકાવી શકે એવી યોજના પણ અમે લઈને આવ્યા છે. એટલે આવનારા દિવસોમાં ખેડૂતો ચોક્કસ પ્રમાણે પગભર બનશે અને અમારા દેશના વડાપ્રધાન એમ કહે છે કે અમારો ખેડૂત બમણું પાક ઉત્પાદન લઈ શકશે, બમણા ભાવથી આગળ વધી શકશે. મને ચોક્કસ ખાતરી છે કે જો ખેડૂત પાસે, ખેડૂત ક્યારે સમૃદ્ધ બને? એની પાસે તમામ યોજનાઓ હોય, પાણી હોય તો જ એ આગળ પગભર બની શકે. ને એટલે જ કહેવાય છે ખેડ ખાતર ને પાણી નસીબ લાવે તાણી, આવી કહેવત છે અમારે ખેડૂતોને માટે. અને તેને કારણે ખેડૂતોને સારું પાક મળી શકે, પાણી સારું મળી શકે તો સારો પાક પાકે અને સારો ભાવ મળે. અને એના માટેના અમારા અથાગ પ્રયત્નો આ આદિજાતિ વિભાગ મારફતે અમે પોતે કરી રહ્યા છીએ.
બિલકુલ. અને કુંવરજીભાઈ, જ્યારે આપણે ખેડૂત એટલે કે જગતના તાતની આપણે વાત કરતા હોઈએ, તમે જે રીતે કહ્યું કે જે સોલાર પેનલ માટેની પણ અત્યારે તો યોજનાઓ જાહેર કરવામાં આવી છે, પણ તેની સાથે એક મહત્વની બાબત એ પણ કે ખેડૂત અને પશુપાલન, એટલે કે જ્યારે ખેતી પણ હોય અને પશુપાલનની પણ આપણે વાત કરતા હોય તો એક મહત્વનો પ્રશ્ન ત્યારે પણ આવતો હોય કે દૂધ મંડળીઓ દૂધ મંડળીઓ માટે અત્યારે હાલ તો ઘણી બધી યોજનાઓ તમારા રાજ્ય સરકાર તરફથી અત્યારે હાલ કરવામાં આવે છે, તમારા વિભાગ તરફથી પણ કામગીરી કરવામાં આવે છે. પણ જ્યારે આપણે આગામી સમયની વાત કરીએ તો આગામી સમયમાં તેને લઈને કોઈ એક્શન પ્લાન કરવામાં આવે છે? અન્ય કોઈ નવી યોજનાઓ દૂધ મંડળીઓ માટે અત્યારે તો મૂકવામાં આવી છે કે શું?
ચોક્કસ પ્રમાણે દૂધ મંડળીઓની મેં વાત કરી જે રીતે સોલર પેનલની, એ જ રીતે ગામડાની વસ્તી અમારી જે બહેનો એના માટે, ગામડાના પશુપાલક માટે અમે અમારા વિભાગમાંથી અમે જે પશુઓ ખરીદવા માટે જે બેતાલીસ હજાર રૂપિયાની સહાય હતી તેને હમણાં નવા બજેટની અંદર અમે નેવું હજારની સહાય આપીને એક ભેંસ પર નેવું હજાર આપીને એને પગ ભરવા માટે, પગભર બનાવવા માટેના અમારા ચોક્કસ પ્રમાણે પગલાં લીધા છે. અને તેનાથી હું ચોક્કસ પ્રમાણે કહું કે અત્યાર સુધીમાં બેતાલીસ હજારની કિંમતમાં જે ગાય કે ભેંસ ખરીદી શકતા નહોતા તે હવે નેવું હજાર રૂપિયા મળશે, એટલે ચોક્કસ પ્રમાણે સારી ઓલાદ ખરીદી શકશે. કેમ કે ખેડૂતની માનસિકતા એક હંમેશા એવી હોય છે કે મારી પાસે પૈસા નથી અને એને કારણે હું સારું પશુ ન ખરીદી શકું. પણ Gujarat ની સરકાર આજે જે ખેડૂતો છે, પશુપાલકો છે, એમને વહારે ખરેખર આવી છે અને નેવું હજાર રૂપિયા આપીને અમે સારી ઓલાદ પસંદગી કરે, તેમાં સારી ઓલાદમાં ખાસ કરીને જાફરાબાદી ભેંસ, ખાસ કરીને મુરા ભેંસ, ખાસ કરીને બની ભેંસ કે જેમનું દૂધ વધારે છે, ફેટ વધારે છે, એવા પ્રકારની ભેંસો આપીને અમે પગભર બનાવવાના પ્રયત્ન કરી રહ્યા છે.
બિલકુલ. અને સાથે કુંવરજીભાઈ, જ્યારે આપણે આદિજાતિ વિભાગની વાત કરીએ અને અત્યાર સુધી ઘણી બધી યોજનાઓ થકી જે આદિજાતિ વિકાસ માટે જે કાર્યો કરવામાં આવે છે, આગામી સમયમાં હજુ પણ એવી કઈ યોજનાઓ આવશે કે જેના કારણે આદિજાતિ જે અત્યારે તો વિભાગના અંતર્ગત જે કોઈ યોજનાઓ આવે તેની જે કાર્યો થતા હોય છે, લોકો અત્યારે તો પગભર બનશે અને એક ક્યાંક નિયમ પણ અત્યારે તો મૂકશે કે ના, અત્યારે રાજ્ય સરકાર દ્વારા ઘણી સારી એવી કામગીરી કરવામાં આવી કે જેના થકી અમે અત્યારે તો આટલા ઉજાગર પણ થયા, તેને લઈને કેવા કેવા અત્યારે કાર્યો કરવામાં આવશે?
ખાસ કરીને અમારો ખેડૂતને માટે પણ હું કહી શકું છું કે ખેડૂતોને માટે આજે સૌથી પહેલાં જો કોઈ જરૂરિયાત હોય ને, વધુ ઉત્પાદન મેળવવું હોય તો સુધારેલી જાત, બિયારણ, ચોખ્ખું બિયારણ મળે. બજારમાં જ ભેળસેળવાળું બિયારણ નહીં, પણ અમારા માધ્યમથી અમે ડીસેકના માધ્યમથી જે બિયારણ આપીએ છીએ એ બિયારણ ચોખ્ખું બિયારણ હોય. બિયારણની સાથે અમે ડીએપી ખાતર પચાસ કિલોની બેગની થેલી આપીએ, એક બોટલ એટલે કે પાંચસો એમએલ નેનો યુરિયા જે નવું બજારમાં આવ્યું છે એ બોટલ પણ અમે એને આપીએ છીએ અને તેનાથી એ ખેડૂત પગભર બને એવા પ્રકારની યોજના આ ચાલુ વર્ષના બજેટમાં પણ છે. અને ખાસ કરીને બાગાયતની અંદર કેળ, પપૈયા એ પણ ખેડૂત પકાવી શકે એના માટેની યોજના છે. સાથે સાથે વેલાવાળા શાકભાજી કે એટલે વેલાવાળા પાકો શાકભાજી તરીકે કારેલા છે, પછી એમાં દૂધી છે, ગલકા છે, તુરિયા છે, આ તમામ પ્રકારના ટીંડોળા સાથે, પર્વત સાથે માંડવો બનાવવા માટે આવી અનેક સહાયો અમારી આ આદિજાતિ વિભાગની અંદર જોગવાઈ છે ને તેનાથી ખેડૂતને પણ પગભર બનાવી શકે એવી નવી નવી યોજનાઓ અમે અમલમાં મૂકી છે. અને ખાસ કરીને મને કહેતા આનંદ થાય આજે કે એક નમો દ્રોણ દીદી યોજના આવી છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કન્સેપ્ટ છે કે આપણો ભારત દેશનો તાત એ પોતે મહેનત કરે છે, પરંતુ ઓછી મહેનતે ઓછા સમયમાં કઈ રીતે એ પાક વધુ લઈ શકે, કઈ રીતે એ દવાનો છંટકાવ કરી શકે, કઈ રીતે એ યુરિયા ખાતરનો છંટકાવ કરી શકે, એના માટે નમો દ્રોણ આવ્યું. ને દ્રોણથી પોતાના શેઢા ઉપર ઊભા રહીને માત્ર દસ મિનિટમાં એક એકરની નેનો યુરિયાનો છંટકાવ કરી શકે તેવું અમે આ નેનો દ્રોણ પણ લઈને આવ્યા છે. અને ચોક્કસ પ્રમાણે ઓછી મહેનતે ખેડૂત વધુ પાક મળે તે દિશામાં અમે આગળ વધી રહ્યા છે.
બિલકુલ. અને કુંવરજીભાઈ, જ્યારે આપણે ખેડૂતોની વાત કરી, પશુપાલનની વાત કરી, તમે પણ એમ કહ્યું કે ના અત્યારે તો તમે પણ એક શિક્ષક હતા, શિક્ષકથી પછી આચાર્ય બન્યા અને ત્યારબાદની જે તમે તમારી સફર તમે જણાવી કે ના અત્યારે ઘણી મહત્ત્વની સફર હતી આદિજાતિ વિકાસ માટે, અને તે પણ લોકો અત્યારે તો પગભર થઈને આગળ આવે તમારા વિભાગ દ્વારા તેને લઈને ચલો યોજનાઓ તો ઘણી બધી જાહેરાત કરવામાં આ કરવામાં આવે છે, તેની ઉપર કામગીરી પણ કરવામાં આવે છે, લોકોને પ્રોત્સાહિત કેવી રીતે આપ કરો છો કે ના અત્યારે તો આ પ્રકારની કામગીરી જો અમારી રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે, યોજનાઓનો લાભ લો તો ઘણો બધો તમારો વિકાસ પણ થશે. આપ તેમને અત્યારે તો પ્રોત્સાહિત કરવા માટે કેવા પ્રકારના કાર્યો કરો?
અમે ચાહે પ્રોત્સાહિત કરવા માટે આદિજાતિ વિભાગમાંથી અમે ગામડા સુધી જઈએ છીએ, ગામડાની અંદર અમે કેમ્પો લગાવીએ છીએ. અને ગામડામાં અત્યારે તમે જોયું હશે જે રીતે એકસો આઠ મનુષ્યને માટે ચાલુ થઈ છે, એના માટે ઓગણીસો ને બાસઠ નંબર ડાયલ કરો ને એટલે જીવદયા પ્રાણી કહી શકાય, એ બીમાર પડેલું હોય તો ત્યાં પણ એ માધ્યમથી એટલે કે એમ્બ્યુલન્સ એની પ્રાણી સુધી પહોંચી જાય અને જીવ બચાવવાનું કામ અમારી રાજ્યની સરકાર સાથે સાથે આદિ વિભાગ અને પશુપાલન વિભાગ આ પણ અમે કામ કરી રહ્યા છે. અને ખાસ કરીને અમે નવા નવી યોજનાઓ થકી દાખલા તરીકે હું મારા શ્રમ અને કૌશલ્યની વાત કરું, તમે જે કહ્યું કે નવી નવી યોજના, તેમાં અમે આ નમો દીદી ધોરણ દાખલ કરી છે. લખપતિ દીદી અમે દાખલ કરશે નવા વર્ષની અંદર. લખપતિ દીદી એટલે શું? લખપતિ દીદી એટલે સખી મંડળની બહેનો એક કસ્ટલ બનાવે ને એક કસ્ટલની અંદર દસ બહેનો હોય તો દસ બહેનોમાં એક બહેનને અમે એક લાખ રૂપિયાની સહાય આપીએ, એટલે કે દસ લાખ રૂપિયાની સહાય થઈ. અને દસ લાખની સાથે સાથે જો મોટું ઇન્જન બનાવે, દાખલા તરીકે બે કસ્ટર ભેગા થાય તો વીસ લાખ રૂપિયા થાય. અને એમ વીસ લાખ રૂપિયા મળીને એ લોકો સાથે સહિયારો ધંધો કરવા માગતા હોય તો સારી રીતે એ લોકો ધંધો કરી શકે, એના માટેનું પણ અમારું આયોજન આ બજેટની અંદર થઈ ગયું છે. અને ચોક્કસપણે કહી શકું કે અમારી જે બહેનો છે ને, એ બહેનો બહુ મહેનતુ બહેનો હોય. એ અત્યારે કમ્પોસ્ટ ખાતર બનાવે, કમ્પોસ્ટ ખાતર બનાવીને ખેડૂતોને પોતાનું ખાતર પોતાના ઘર આંગણે પહોંચતું થાય એવી બેગની અંદર, અને એ જૈવિક ખાતર તરીકે ઓળખાય. અને એ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક નિયમ છે અને દેશના વડાપ્રધાને આપણી ધરતી માતાનું જો કોઈ સન્માન આપવાનું કામ કર્યું હોય ને, તો પહેલાંમાં પહેલું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. મેરી માટી મેરા દેશની વાત કરી. મેરી માટી એટલે મારી ધરતી, મારી મા એ કઈ રીતે આજે પ્રદૂષિત બની રહી છે, ધરતી માતા ઉપર અનેક પ્રકારના દવાનો છંટકાવો થાય, એને કારણે એમણે પહેલ કરી ને ધરતી માતાને તમામ ખેડૂતો જગતના તાતને એક એમણે મેસેજ મૂક્યો, સંદેશ મૂક્યો કે હવે આપણે મીટલેસ વરસ તરફ, એટલે કે ધન્ય જારા ધન્ય તરફ, જુવાર, બાજરી, નાગલી એના તરફ વળીને આપણે પોતાને ધરતી માતાને બચાવીએ અને ધરતી માતા ઉપર કોઈ પણ પ્રકારનો દવાનો છંટકાવ ન થાય એટા એના માટેનો આપણે પ્રયાસ કરીએ અને મીટલેસ વરસ તરીકે એટલે કે પ્રાકૃતિક ખેતી તરફ આપણે આગળ વધીએ તે દિશામાં અમે નરેન્દ્રભાઈની સૂચનાથી આગળ વધી રહ્યા છે. મને કહેતા આનંદ થાય છે, Gujarat ના ગવર્નર, આપણા રાજ્યપાલ પણ પ્રાકૃતિક ખેતીના હિમાયતી છે. એ જ્યાં જ્યાં ગયા છે ત્યાં ત્યાં લગભગ કલાકો કલાક સુધી પ્રાકૃતિક ખેતી ઉપર એમણે પોતાનું પ્રવચન આપ્યું છે અને તેનાથી Gujarat આજે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધી રહ્યું છે.
બિલકુલ સાચી વાત છે. અને તેની સાથે જે રીતે દર્શક મિત્રો કુંવરજીભાઈએ પણ જણાવ્યું કે અત્યારે આદિજાતિ વિભાગ દ્વારા પણ અત્યારે ઘણી બધી કામગીરી હાથ ધરવામાં આવે છે. યુવાનોને આગળ અત્યારે તો લાવવા માટે, સાથે સાથે કુપોષણથી બાળકોને દૂર કરવા માટે ઘણી યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે. મહિલાઓ પણ અત્યારે તો આગળ આવી રહી છે. એટલે કે જ્યારે રાજ્ય સરકારની વાત કરીએ, રાજ્ય સરકારે એક નિયમ વ્યક્ત કરી છે કે ના, અત્યારે અમારો Gujarat નો જે યુવાન હોય, અમારા Gujarat ના જે બાળકો હોય તે અત્યારે તો સારા એવા ભવિષ્ય તરફ આગળ વધે તેવી તેમના દ્વારા અત્યારે નિયમ પણ વ્યક્ત કરવામાં આવી છે. સાથે કુંવરજીભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
Thank you. અને Gujarat સરકાર વતી પણ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા Gujarat સરકારની જે યોજનાઓ છે તે તમારા માધ્યમથી છેવાડાના માનવી સુધી પહોંચી શકશે એ ચોક્કસપણે કહી શકું છું અને આપને પણ ખૂબ ખૂબ આભાર.
જી જી, ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.
શેરબજારના ધબકારા હરેશ મોતિયાની સાથે સોમવારથી શુક્રવાર સવારે આઠ ત્રીસ કલાકે.
એ એક વર્ષના સમયગાળામાં કઈ કઈ યોજનાકીય કામગીરી કરવામાં આવી હતી?
કોંગ્રેસની સરકાર હતી ત્યારે ઓગણીસો ને એંસીની અંદર માત્ર ને માત્ર અઠ્ઠાવન કરોડનું બજેટ સમગ્ર Gujarat નું બજેટ હતું. પહેલી વખત અમને આટલું મોટું બજેટ આદિજાતિ વિભાગમાં આપવામાં આવ્યું છે.
કુપોષણમાંથી અત્યારે તો તમને સુપોષણ મળે તેના માટે કેવા પ્રકારની કામગીરી કરવામાં આવે છે?
જે બાળકો કુપોષિત છે એ કુપોષિત બાળકોને અમે દૂધ આપવાનું ચાલુ કર્યું છે.
એક સંકલ્પ વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત નિહાળો મંત્રી કુંવરજી હળપતિ સાથેની ખાસ મુલાકાત તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસના રોજ આઠ કલાકે અને પુનઃ પ્રસારણ તારીખ.